અમદાવાદમાં જગદીશ વિશ્વકર્માના ઘરે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે ભજવણીની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. જગદીશ વિશ્વકર્માના નિવાસ સ્થાન સાથે સાંજે પાંચ કલાકે ભવ્ય ઉજવણી અહીંયા કરવામાં આવશે. કાઉન્સિલર અને સાથે જ કાર્યકર્તાઓનું આગમન શરૂ થઈ ગયું છે. ખુરશી સહિત ટેબલ અને મંડપ બાંધવાની પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં એકત્રિત થયા છે અને સાંજે એ ઉજવણીનો માહોલ પણ જોવા મળશે.
ભાજપમાં છેલ્લા ઘણા સમયથી ભાજપ પ્રદેશ અધ્યક્ષનું જે કોકડું હતું એ હવે ક્યાંક ઉકેલાતું હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. કેમ કે આજે જ્યારે વાત કરવામાં આવે તો આજે જગદીશ વિશ્વકર્માએ જે છે તે દાવેદારી નોંધાઈ છે અને હવે તેમની પસંદગી થાય તે પ્રકારના અત્યાર સુધીના સમાચાર જે છે તે મળી રહ્યા છે, તે એંધાણ મળી રહ્યા છે અને તેના ભાગરૂપે આપ જોઈ શકો છો મારી પાછળ ઠક્કરનગરમાં તેમના નિવાસસ્થાનની બાજુમાં જ અત્યારે હાલ જોઈ શકાય છે કે તૈયારીઓ જે છે તે શરૂઆત કરી દેવામાં આવી છે. આજે સાંજે પાંચ વાગ્યા પછી અહીં કાર્યક્રમનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે, સ્થાનિક હોદ્દેદારો જે છે, કોર્પોરેટરો છે, તે તમામ લોકો અહીં જોડાશે અને આજે જીતની ખુશી જે છે તે વ્યક્ત કરશે. સાથે સાથે મહત્વપૂર્ણ એ પણ કહી શકાય કે અત્યારે હાલ આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ તેમનું નિવાસસ્થાન છે અને નિવાસસ્થાનની બાજુમાં જ આ જીતની જે ઉજવણી જે છે તેના ભાગરૂપે અત્યારે હાલ અહીં તૈયારીઓ જે છે તેની આખરી ઓપ આપવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે એક મોટી સંખ્યામાં જ્યારે કાર્યકર્તાઓ અહીં આવશે અને ત્યારબાદ ખુશીની જે વ્યક્ત જે છે તે કરશે અને તેને લઈને અત્યારે હાલ તડામાર તૈયારીઓ જે છે તે હાલ કરી દેવામાં આવી છે. એટલે કે સૌથી મહત્વપૂર્ણ રહેશે કે હવે જગદીશ વિશ્વકર્માના નામ પર જ્યારે મોહર વાગવાની છે અને તેની જીતની ખુશી જે છે તે વ્યક્ત કરવા માટે આજે સાંજે પાંચ વાગ્યા પછી મોટી સંખ્યામાં અહીં જમાવડો જે છે તે જોવા મળશે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક વાઘેલા, tv thirteen Gujarati, Ahmedabad.